મેળાની શું હકીકત સાહેબ, આજે છેલ્લો દિવસે આજે રાત્રિના બાર કલાકે મેળો પૂરો જાહેર કરેલો ગણાશે, શું?
જગતજનની મા અંબાના આંગણે યોજાય યોજાઈ રહેલ ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ છે. સંપૂર્ણ મેળો મા જગદંબાની કૃપાથી નિર્વિઘ્ને પૂર્ણ થવા તરફ આગળ વધી રહ્યો છે અને જ્યારે લગભગ આજે અંતિમ દિવસે મેળો પૂર્ણ થઈ ચૂક્યો છે ત્યારે બત્રીસ લાખ પચાસ હજાર જેટલા માઈ ભક્તોએ, પગપાળા સંઘોએ સમગ્ર મેળા દરમિયાન માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. ઓગણીસ લાખ પચાસ હજાર જેટલા પ્રસાદના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. બે કરોડ સાહીઠ લાખ જેટલી દેવસ્થાન ટ્રસ્ટને કુલ આવક થઈ છે આ મેળા દરમિયાન. આજ રોજ ખાસ કરીને સમગ્ર મેળા દરમિયાન ચોવીસ કલાક જે આપણા સફાઈ કર્મીઓએ પોતાનું યોગદાન આપ્યું છે, એમના આ સ્વચ્છતાના કાર્યને બિરદાવવા માટે મંદિરના ચોકમાં એમને સૌને બિરદાવવામાં આવ્યા હતા. સાથોસાથ અમારી હાજરીમાં, જિલ્લા વિકાસ અધિકારીશ્રીની હાજરીમાં, વહીવટદારશ્રીની હાજરીમાં વિશેષ દર્શનના માતાજીનો એમને લાભ આપવામાં આવ્યો હતો. સાથે સાથે માતાજીની પાદુકાના પણ એમને આશીર્વાદ મેળવ્યા હતા અને આ સફાઈ યોદ્ધાઓની સેવાઓને બિરદાવવામાં આવી હતી. આ જે ભાદરવી પૂનમનો મેળો છે એને સફળ બનાવવા બદલ સર્વે જે સેવા કેમ્પના આયોજકો છે એમનો પણ ઋણ સ્વીકાર કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. અને ખાસ કરીને તમામ જે પત્રકાર મિત્રો હતા કે જે આ અંબાજીના મહાકુંભને સતત દૂર દૂરથી અહીં ના આવેલા પણ દૂર દૂરથી પોતાના ઘરમાંથી ટીવી મારફત, મોબાઈલ મારફત કે અન્ય ડિજિટલ મોબાઈલ અન્ય ડિજિટલ માધ્યમ મારફત જે જોતા હતા, જે સમાચારો પહોંચાડતા હતા, જે માતાજીના દર્શનનો લાભ દૂર દૂરના દેશના અને વિદેશના લોકો સુધી આપ પહોંચાડ્યો છે, તેવા તમામ પત્રકાર મિત્રોનો પણ આજે અહીંયા ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ફરી એક વખત હું જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા વતી અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન તરીકે આ ભાદરવી પૂનમના મેળાને સફળ બનાવવા માટે પોતાનું યોગદાન આપનારા તમામ અધિકારી મિત્રો, તમામ કર્મચારીઓ, તમામ પત્રકાર મિત્રો, તમામ સ્વયંસેવકો, સફાઈ કામદારો, જે પગપાળા સંઘો છે, સેવા કેમ્પના પ્રતિનિધિઓ અને સર્વેનો ખૂબ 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 હૃદયપૂર્વક આભાર માનું છું. અને મા જગદંબાના આશીર્વાદથી, મા જગદંબાની કૃપા ઘણા બધા સેવાભાવીઓ હશે, એમ છતાં અત્યારે આટલી બધા આપણી ગુજરાતની સંખ્યા છે, એમાંથી તમે સામે બેઠા છો અને તમે તમને સેવાની તક મળી છે, તો એનો ચોક્કસથી અર્થ એવો થાય કે મા જગદંબાના આશીર્વાદ હશે ત્યારે જ તમે અહીંયા બધા બેસી શક્યા. સેવા કેમ્પોને જે પણ સૂચના આપી હતી કે સફાઈની હોય કે રોડની ડાબી બાજુ સેવા કેમ્પ રાખવાનો છે, બમ્પ જે માટીના આપણે ટેમ્પરરી બનાવી દઈએ છીએ એ બનાવવાના નથી, સ્વચ્છતા સંબંધિત જે સૂચના છે, તમામ સૂચનાઓનું તમે ખૂબ ચોકસાઈપૂર્વક પાલન કર્યું છે અને ક્યાંય પણ એક પણ જગ્યાએ એનું ઉલ્લંઘન નથી થયું, એનો ઘણો બધો આનંદ છે. જેમ કૌશિકભાઈએ કીધું એમ લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી હડાદ રોડ ઉપર એક ખમણિયા કેમ્પનો જે સંઘ ચાલે છે, અમે બધા મારી આખી ટીમ સાથે ત્યાં આગળ જમવા ગયા હતા અને એમની સિસ્ટમ પણ અમે જોઈ. ટેકનોલોજીનો ઉપયોગ, ચાના કપ સાફ કરવા માટે ટેકનોલોજી, ખમણની જે પેલી કઢી આવે એને ટ્રાન્સફર કરવા માટે ટેકનોલોજી, અને એમના કેમ્પ બે બાજુ છે, વચ્ચે રોડ છે, એક બાજુ વસ્તુ બનાવે છે, બીજી બાજુ લઈ જાય છે. હડાદ રોડ ઉપર ઘણી બધી જગ્યા નાની છે, એટલે કહેતા હતા કે સાહેબ આજે રિક્ષા ચલાવે છે, એ રિક્ષા ચલાવનારા ભાઈ ચાર શોરૂમના માલિક છે અને અત્યારે રિક્ષામાં ખમણ અને કઢી ફેરવે છે. આવી બધી તમારી જે સેવાની ભાવના છે, આ ભાવના હું ખરેખર બિરદાવું છું. અને